એ રમવા આયા માડી રમવા આયા, દશા માડી રમવા આયા.
ખમા ખમા
એ પરસો પૂરો માને પરસો પૂરો, દશા માએ પરસો પૂરો.
ખમા
બોલો દશા માતની.
એ હા, હું એ આજથી છે ને હું દશામાના વ્રત રહીશું તો હું પૂજવા જાઉં છું. અને આમ જો, અત્યાર સુધી બધું ઘરનું કામ હું કરતી હતી, હવે 10 દી હું કાંઈ કામ કરવાની નથી, બધું કામ 10 દી તમારે કરવાનું છે.
એટલે આ દશામાના વરત તમારે 10 દી સુધી હાલશે અને તમે કાંઈ ઘરના કામ નહીં કરો?
હા. નહીં.
એવું છે હે?
હા, હું આમ જો હું પૂજી આવું, તમે મારી હાટુ બટેટા બાફી રાખજો હો.
તે કાંઈ વાંધો નહીં, જાઓ. ની માને આ મારી વવા દશામાના બશામાના વરત ક્યાંથી રહેવા માંડી? ની માને તેરી વરેથી મેં ઊભી થઈને પાણી નથી પીધું અને આખા 10 દી મારે આ ઘરના કામ કરવાના. ની માને આ ઘરના કામ બા મારેથી ન થાય. સમજો, આ મારી વહુના વરત તોડાવવા હાટું મારે કાંઈક તો કરવું જ પડશે. આ ઘરના કામ કોણ કરે 10 દી સુધી? શું કરવું?
એ ખમ્મા કે દે મારી ખમ્મા કે દે, મીનાવાડી માં તું ખમ્મા કે દે.
દશામાં, હુંય તમારા વ્રત રહીશું, મને આશીર્વાદ આપો.
ખમા ખમા ખમા.
હે મારી, કાંઈ અમારી ભૂલ હોય તો કહેજે માં, કહેજે.
ના ભક્તો, તમારી કાંઈ ભૂલ નથી. તમે મારા સાચા દિલથી વરત રીજો અને મારી ભક્તિ કરજો. ખમા.
બોલો દશા માતાજી.
જય.
ભક્તો, હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આરતી ઉતારી લઈ.
હાલો આરતી ઉતાર લઈ. એ દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
એ આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો દશા માતની.
જય.
ની માને એક વાર તો અહીંયા મારે ફોન જોવાનું કર્યું અને એ વરત રહીને બેઠી એવી છે. ને મને હવે 10 દી સુધી આ ઘરના કામ બધા મારે ઢળવાના, રોજાનીને રાંધીને મારે ખવડાવવાનું. મને આ બધું કોણ કરે? હવે કાંઈક એવું કરવું છે ને કે આમ જો એના વરત તૂટી જાય અને પછી મારે કાંઈ કામ જ નહીં કરવાનું, બેઠા બેઠા ફોન જ જોવાનો. પણ એવું તો શું કરવું? આ એક મારી પાસે આઈડિયો છે. લાડુ, આમ જો દુકાને જઈને છે ને બિસ્કિટ લઈ આય જા કાંઈ કા. હવે જો મજા આવી.
સાંભળો ભક્તો, આપણે દશામાની આરતી કરી નાખી છે. હવે હે ને તમે પોતાના ઘરે જઈ શકો છો. અને જો સાંભળો, તમે સાંજના 6 વાગ્યે દશામાની આરતીમાં આવતા રહેજો. જય દશામાં.
જય દશામાં. હે દશામાં, હું તમારા વ્રત સાચા દિલથી રહીશું તો મારા ઘરમાં બધું સારું હખાડું જ રાખજો.
હાશ લે, બટેકા તો તૈયાર થઈ ગયા, પણ હડું બિસ્કિટ લઈને નો આવ્યો હજી. એ હાલ ને ખાય ખા, હાલ ને.
એ હાલો.
હા, હવે જો આ બટેકા તો આમ જો થઈ ગયા તૈયાર, ને આ બિસ્કિટ રહ્યા ને હવે આમાં નાખી દે ભૂકો કરીને, ને પછી મારી વહુ આવશે ને અને બટેકા ખાશે એટલે આમ જો એના દશામાંના વરત તૂટી જશે. પછી મારે કાંઈ કામ નહીં કરવું પડે નહીં કાંઈ. લાય કાંઈ કા નાખવા દે. રેવા દે, હજી તને કહું છું રેવા દે. ઈ મારા વરત રહેશે, એમાં બિસ્કિટ નાખમાં, એને મારા વરત તોડાયમાં. હવે જો માજી ભારે અહીંયા વરતની દીકરી થઈ જશો ને, હવે તારા વરત હું તોડીશ. હા હાશ લે, આમ જો આ બિસ્કિટ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને હવે મારી વહુ આવતી હશે. કાંઈ કા લાય ના બટેકા હે નોખા કાઢ લઉં.
વાહ હાહુમાં વાહ, તમે બટેકા બનાવી નાખ્યા હે?
હા, બટેકા તો બનાવી નાખ્યા. હાલો તમે હવે ગાયકા ખાઈ લો,
અરે બાપરે, મને ભૂખે એવી લાગી છે. લાવો લાવો.
ખાઈ લો ખાઈ લો.
એ હા, હું એ તમને કહું, આ બટાકા ગળા ગળા કેમ લાગે છે? આમાં બિસ્કિટ નાખ્યા એવું લાગે છે મને તો.
અરે મેં કાંઈ બિસ્કિટ બિસ્કિટ નથી નાખ્યા. એ તો આમ જોવો, આ તમારો છોકરો રહ્યો ને અહીંયા પડખે રમતો તો એને નાખી દીધા છે.
એ મારી બિસ્કિટ ખવડાવી દીધા. તારી માને આમાં બિસ્કિટ હું લેવા તે નાખ્યા? હે, તે મારા વ્રત તોડાવી નાખ્યા. હવે મારે શું કરવું?
એ બા, એ મેં નથી નાખ્યા, એ દાદીએ ભૂકો કરીને આમાં નાખી દીધા બટેકામાં.
હે બટા, સાચું બોલસ તું?
હા.
અરે બાપ રે. એ હાહુ, આઈ મરો તો હાહુ, આઈ મરો તો તમે, આઈ મરો તો.
શું છે?
આ મારા છોકરાએ કીધું કે આમાં બિસ્કિટનો ભૂકો કરીને તમે જ નાખી દીધા છે.
તારી મને, મેં તને ના નથી પડી કે કાંઈ કહેતો નહીં.
એ તમે એને હું લેવા મારો છો?
અને સાંભળ વહુ, ઈ બિસ્કિટ છે ને મેં જ નાખ્યા તા તારા વરત તોડાવા હાટુ. આ દહજી કામ કોણ કરે? મેં તારી વરેથી કાંઈ કામ નથી કર્યું, નકરો ફોન જ જોયો છે. અને આ દહજી મારેથી કામ થાય? હું કાંઈ કામ કરવાની જ નથી, બરોબર?
એ હાહુ, આ તમે શું કરી નાખ્યું? આવું તમને આજે નહોતું કરવાનું. તમે મારા વ્રત તોડાવી નાખ્યા. હવે છે ને તમને દશામાં હારી પેટના નડવાના, જોજો.
<laughs> એ ઈ તારી દશામાં બશામાં કાંઈ નડે નહીં. અને શું દહજી તારી દશામાં આયા કામ કરવા આવશે? હું એમાં કાંઈ માનતી જ નથી. ને તારી દશા મને આવડો મોટો ટોપરો બાંધી દે, જા.
એ દશામાં હવે મારે શું કરવું? મારા વ્રત તૂટી ગયા.
હા જા જા. તું ભારે તારી માનો દીકરો છો ઘર ઘરમાં. અરે બેટી, હવે આ વરસ તૂટી ગયા અને હવે તો કાંઈ કામ કરવાનું થતું જ નથી, નકરો ફોન જ જોવો હે.
એ દશામાં, હું તમારા સાચા દિલથી વ્રત રહી હતી અને મારી હાહુએ બટેટાના ફરાળમાં મને બિસ્કિટનો ભૂકો નાખીને ખવડાવી દીધો ને મારા વ્રતે તોડી નાખ્યા. હે માં, હવે તું મારી હાહુની આંખું ઉઘાડ, નકર તને આ દુનિયામાં કોઈ નહીં માને માં. ભક્તો, તમે બધા અનુસનમાં બેહી જાઓ. દશામાં જ્યાં સુધી મારી હાહુની આંખું ન ઉઘાડે ને ત્યાં સુધી દશામાની ભક્તિ કરો. જય દશામાં, જય દશામાં, જય દશામાં,
આ મારી વહુ સવારની મને કહીને જઈશે કે તમને દશામાં નડશે. મને દશામાં બશામાં કાંઈ નડ્યું નથી અને મને તો કાંઈ વાંધોય નથી. ઈ બધી બયું રહી ને ઈ હાવ ખોટી ની હોય, અહીંયા ખાલી બેઠી બેઠી ધતિંગ કરતી હોય. બાકી આ દુનિયામાં એવું દશામાં બશામાં કાંઈ હે જ નહીં.
જય દશામાં. માડી, મને તો જેવું તેવું કીધું પણ તને ગાયડું દીધી. હવે તું મારી વારે આય ને મારી હાહુની આંખું ઉઘાડ.
હા જાગ મારી જાગ, જો તું દુખિયાની વારે નહીં આવે ને તો કાલ કોઈ તને માનશે નહીં. મારી તને કોઈ માનશે નહીં, અમારી વારે આય. જય દશામાં.
જય દશામાં, જય દશામાં,
નો માની તું, નો માની. એ મારા વરત રહેતી તેને બિસ્કિટ ખવડાવી દીધા. લે હવે ભોગઈ. આઈની મને આ બધી ખબર કેમ આવા મંડી? અરે બાપરે, આ તો વધારે આવે છે. મને મારું આખું શરીર મને બરવા માંડ્યું. એ કોક હોય તો આયા દોડો ગાય ગા, મને કાંઈક થાય છે. તડપ તડપ, હજી તારે તડપવું પડશે. બટા ગાય ગાય બટા, આમ જો મને આખા શરીરે કાંટા નીકળ્યા.
એ દાદી, એ તમને દશામાં નીડ્યા.
બટા, તારી વાત સાચી છે. મેં તારી માના વરત તોડાવી નાખ્યા ને એટલે મને દશામાં નેડા લાગે છે. એક કામ કર, હાલ હું દશામાં પાસે જઈને માફી માગી લઉં, તું મને અહીંયા લઈ જા હાલ.
હાલો.
એ બધા ભક્તો, મને માફ કરી દો. મેં આ મારી વહુના વરત તોડાયા, મને આ કાંટા નીકળ્યા.
વાહ દશા મારી વાહ, મારી હાહુની આંખું ઉઘાડી હો તમે. ધન્ય છે તમને મારી, ધન્ય છે.
એ મૂર્ખી, અમારા આગળ શું માફી માગે? અરે માફી માગી હોય તો માં દશામાં આગળ માગ.
હે દશામાં, મારી ભૂલ થઈ ગઈ. હે દશામાં, મને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. માફ અને તને કરું? કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે ભક્તો, દશામાં કેટલા ક્રોધમાન છે. આમ દશામાં માફ નહીં કરે. આપણે બધાય દશામાને વિનવી. હે દશામાં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, તમે માફ કરી દો, માફ કરી દો.
આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો. મને દશામાએ માફ કરી દીધો. બોલો દશામાની. હે દશામાં, તમે મને માફ તો કરી દીધી, પણ આ પીડા સહન નથી થતી માં. માં મને હતી એવી કરી દે, માં મને હતી એવી કરી દે. જા, હવે કોઈ દી આવી ભૂલ ન કરતી. જા, તને હતી એવી કરી.
હે દશામાં, મને હકેવી કરી નાખી. બોલો દશામાની. હે દશામાં, મારેથી મોટી જબરી ભૂલ થઈ ગઈ. દશામાં, હવે આવી ભૂલ હું કોઈ દી બીજી વાર નહીં કરું. હે દશામાં, હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું. તે ભક્તો, હવે છે ને હું દશામાના વાર રહીશ અને હું છે ને હવે દશામાની ધૂન ગાવશું, તો તમે વગાડો ખુશભાઈ. ધૂન લાગી, ધૂન લાગી, ધૂન લાગી, દશામાની ધૂન લાગી.
ધૂન લાગી, ધૂન લાગી, ધૂન લાગી, દશામાની ધૂન લાગી.
ધૂન લાગી, ધૂન લાગી, ધૂન લાગી, દશામાની ધૂન લાગી.
ધૂન લાગી, ધૂન લાગી, ધૂન લાગી, દશામાની ધૂન લાગી.
એ ભક્તિ લાગી, ભક્તિ લાગી, ભક્તિ લાગી, દશામાની ભક્તિ લાગી.
લાગી, ભક્તિ લાગી, ભક્તિ લાગી, દશામાની ભક્તિ લાગી.
બોલો દશામાની.
જય.